પોરબંદરમાં લોકસભા અને વિધાનસભાની ચૂંટણીની મતગણતરી ચાર જૂને યોજવા જઈ રહી છે, ત્યારે porbandar જિલ્લા ચૂંટણી અધિકારી કેડી લાખાણીએ પ્રેસ કોન્ફરન્સ યોજી આ મતગણતરી અંગે માહિતી આપી હતી. porbandar લોકસભામાં સમાવિષ્ટ ગોંડલ, જેતપુર, ધોરાજી, porbandar, કુતિયાણા, માણાવદર અને કેશોદ સહિતની વિધાનસભા ઉપરાંત માણાવદર અને porbandar વિધાનસભાની પેટા ચૂંટણીની મતગણતરીનું આયોજન porbandar શહેરમાં આવેલ પોલિટેકનિક કોલેજ ખાતે કરવામાં આવ્યું છે. તારીખ ચાર જૂનના સવારે આઠ કલાકેથી મતગણતરી શરૂ થશે. આ મતગણતરીની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે. porbandar જિલ્લા ચૂંટણી અધિકારી કેડી લાખાણીએ પ્રેસ કોન્ફરન્સ યોજી સરકારી પોલિટેકનિક કોલેજ ખાતે યોજનાર મતગણતરી અંગે માહિતી આપી છે. જિલ્લા ચૂંટણી અધિકારીના જણાવ્યા મુજબ ત્રણ ઓબ્ઝર્વરની ઉપસ્થિતિમાં પોલિટેકનિક કોલેજના ચાર બ્લોકમાં આ મતગણતરી યોજનાર છે. લોકસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ દરેક વિધાનસભાના ચૌદ કાઉન્ટિંગ ટેબલ ઉપર અલગ અલગ રાઉન્ડમાં મતગણતરીનું આયોજન કરાયું છે. તેમજ પોસ્ટલ બેલેટની ગણતરી માટે પણ વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. તો ગોંડલ, જેતપુર, ધોરાજી, porbandar, કુતિયાણા, માણાવદર અને કેશોદની રાઉન્ડમાં મતગણતરી યોજનાર છે. પોલિટેકનિક કોલેજ મત ગણતરી દરમિયાન પોલીસ છાવણીમાં ફેરવાશે. મતગણતરી કેન્દ્ર ખાતે ત્રણ લેયર સિક્યોરિટી બંદોબસ્ત ગોઠવવામાં આવશે. સરકારી પોલિટેકનિક કોલેજમાં પ્રવેશ ગેટથી પોલીસ દ્વારા જરૂરી I card અને ફ્રિસ્કિંગની કામગીરી બાદ અધિકૃત વ્યક્તિને પ્રવેશ અપાશે. મતગણતરી સ્થળે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાશે, જેમાં જિલ્લા પોલીસ વડા સહિત સાત ડીવાયએસપી, અગિયાર પીઆઈ, સુડતાલીસ પીએસઆઈ, ત્રણસો ને નેવું એએસઆઈ કોન્સ્ટેબલ, બેતાલીસ એસઆરપી, અડતાલીસ સીએપીએફ ફરજ પર તૈનાત રહેશે. મીડિયા રૂમની સાથે મેડિકલ રૂમ તૈયાર કરવામાં આવ્યો છે. હીટવેવના કારણે મેડિકલ રૂમ કાર્યરત, જરૂરી સામગ્રી, દવા અને તબીબ ટીમ તથા પૂરતા પ્રમાણમાં ઓઆરએસનો જથ્થો ઉપલબ્ધ કરાશે. એકસો ને પાંસઠ કાઉન્ટિંગ સુપરવાઇઝર, એકસો ત્યાસી કાઉન્ટિંગ આસિસ્ટન્ટ, એકસો સાઠ માઇક્રો ઓબ્ઝર્વર અને ચોત્રીસ એઆરઓ ફરજ પર રહેશે. તેમજ porbandar નગરપાલિકાનું મિની ફાયર ફાઇટર ફાયર કર્મચારીઓ સાથે સ્ટેન્ડ બાય કાઉન્ટિંગ સેન્ટર ખાતે રખાશે.
લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અને વિધાનસભાની પેટા ચૂંટણી માટે ભારતના ચૂંટણી પંચે જાહેર કર્યા પ્રમાણે ચોથી જૂને મતગણતરીની પ્રક્રિયા થવાની છે. અગિયાર porbandar લોકસભા મત વિસ્તાર અને porbandar અને માણાવદર વિધાનસભાની પેટા ચૂંટણી માટેની મતગણતરી porbandar ખાતે પોલિટેકનિક કોલેજ ખાતે થવાની છે. એના માટેની સમગ્ર તૈયારી ચૂંટણી તંત્ર અને પોલીસ તંત્ર મારફતે પૂર્ણ થઈ ચૂકી છે અને ટોટલ સાત વિધાનસભા મત વિસ્તાર porbandar લોકસભામાં સમાવિષ્ટ છે. ઉપરાંત બે વિધાનસભાની પેટા ચૂંટણી છે. એમ કુલ નવ હોલની અંદર આ મશીનથી જે મતો થયેલા છે એની મતગણતરી થવાની છે. ઉપરાંત <clears throat> postal ballot માટે બીજા બે રૂમ અને ટોટલ સત્યાવીસ ટેબલ પોસ્ટલ બેલેટ માટે અને ચાર ટેબલ ઈટીપીબીએસ માટે, લોકસભા માટે, એવી રીતે પણ બે બીજા હોલની વ્યવસ્થા થઈ છે. એટલે ટોટલ આવી રીતે અગિયાર રૂમની અંદર મતગણતરીની પ્રક્રિયા થવાની છે. એ સિવાયની પણ જે મતગણતરી મથકે જે વ્યવસ્થા કરવાની હોય છે એ વ્યવસ્થા પણ સુચારુ રીતે થયેલી છે. એમાં media room, communication room, returning officers rooms, observer માટેની વ્યવસ્થા, આ તમામ ભારતના ચૂંટણી પંચની સૂચના પ્રમાણે વ્યવસ્થા પૂર્ણ થઈ ચૂકી છે. હાલમાં ઈવીએમ અને પોસ્ટલ બેલેટ સ્ટ્રોંગ રૂમમાં ત્રણ લેયરની સિક્યોરિટી આખા પ્રિમાઇસીસમાં છે. એ પ્રમાણે લોકલ પોલીસ, એસઆરપી અને સીપીએમએફ મારફતે સુરક્ષિત છે અને એમની અમારા અધિકારીઓ દ્વારા રેગ્યુલર વિઝિટ કરવામાં આવે છે. સીસીટીવી મોનિ કેમેરાથી પણ એનું મોનિટરિંગ થઈ રહ્યું છે અને મતગણતરીના તમામ જે સ્ટાફ છે એ સ્ટાફના ઓર્ડર થઈ ચૂક્યા છે. મતગણતરી મથકે જેમણે ફરજો બજાવવાની છે એ તમામ પ્રકારના સફાઈ કામદારથી શરૂ કરી અને તમામ લોકોના પાસ ઇસ્યુ કરી દેવામાં આવેલા છે. પોલિટિકલ જે ઉમેદવારો છે, રાજકીય પક્ષના ઉમેદવારો, અપક્ષ ઉમેદવારો, એ તમામ ઉમેદવારોના ચૂંટણી કાઉન્ટિંગ એજન્ટ જે ત્યાં મતગણતરી મથકે આવવાના છે એમના પણ પાસની વ્યવસ્થા થઈ ચૂકી છે અને આ પ્રકારે તમામ પ્રકારની વ્યવસ્થાઓ અને ઓર્ડર્સ કરી દેવામાં આવેલા છે. જરૂરી જાહેરનામાઓ પણ પ્રસિદ્ધ કરી દેવામાં આવેલા છે. પાર્કિંગની વ્યવસ્થા, ભોજનની વ્યવસ્થા વગેરેની પણ ભારતના ચૂંટણી પંચની સૂચના પ્રમાણે અમે તમામ વ્યવસ્થાઓ કરેલી છે અને સમગ્ર વહીવટી તંત્ર છે આમાં અમને સહયોગ આપી રહ્યું છે અને એ પ્રમાણે નિયમ મુજબ આ મતગણતરી થાય અને સમયસર અને ચોકસાઈથી આ કામગીરી થાય એના માટેની તમામ જરૂરી વ્યવસ્થા છે એ સંપૂર્ણ રીતે પૂર્ણ કરવામાં આવેલી છે.
કલેક્ટર તમામ સ્ટાફ તથા ચૂંટણી એજન્ટ તેમજ મીડિયા પર્સન્સે જરૂરી ચૂંટણી અંગે ઈસીઆઈ દ્વારા ઇસ્યુ કરવામાં આવેલ I card સાથે અન્ય ઓળખ કાર્ડના પુરાવા રાખવાના રહેશે. મેઇન ગેટથી પ્રવેશ મેળવતી વખતે ચૂંટણી પંચ દ્વારા પ્રતિબંધિત વસ્તુઓ સાથે લઈ આવવાની મનાઈ ફરમાવવામાં આવી છે. મીડિયા પર્સન્સ દ્વારા વિડીયો રેકોર્ડિંગ માટે હેન્ડીકેમનો ઉપયોગ કરવાનો રહેશે. કોઈપણ સંજોગોમાં મોબાઈલ કે સ્ટેન્ડવાળા કેમેરાની વિડીયો રેકોર્ડિંગની અનુમતિ આપવામાં આવશે નહીં તેવું જણાવવામાં આવ્યું છે.
ચોથી જૂનના રોજ સરકારી પોલિટેકનિક porbandar ખાતે લોકસભા સામાન્ય ચૂંટણી અને વિધાનસભાની મતગણતરી થવાની છે, ત્યારે આ સમગ્ર કેમ્પસમાં કોઈપણ પ્રતિબંધિત વસ્તુ કે વ્યક્તિ પ્રવેશે નહીં અને ખૂબ શાંતિપૂર્ણ માહોલની અંદર આ મતગણતરીની પ્રક્રિયા સંપન્ન થાય એ માટે ત્રણ લેયરમાં સિક્યુરિટી વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં સીએપીએફના બે પ્લાટૂન છે, એસઆરપીના બે પ્લાટૂન છે અને સ્થાનિક પોલીસના પાંચસો જેટલા અધિકારી અને જવાનોનું ડિપ્લોયમેન્ટ porbandar પોલીસ દ્વારા કરવામાં આવેલું છે. સમગ્ર કેમ્પસ અને એની આસપાસના વિસ્તારમાં પણ પૂરતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલો છે, જેથી પોલિટેકનિક ખાતે જે પ્રવેશ માટે પાત્ર છે એ જ વ્યક્તિઓ આ કેમ્પસની અંદર પ્રવેશ કરી શકે.
આ ઉપરાંત ઉમેદવારશ્રીઓ અને એમના મતગણતરી એજન્ટશ્રીઓ માટે એન કે મહેતા હોસ્પિટલના કમ્પાઉન્ડની અંદર પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવેલી છે અને ચૂંટણી માટેનો જે કાઉન્ટિંગ માટેનો જે સ્ટાફ છે એના માટે porbandar કલેક્ટર કચેરી ખાતે પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત કઈ કઈ વસ્તુઓ પ્રતિબંધિત છે એ માટે પણ માન્ય કલેક્ટર સાહેબ દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવેલું છે અને અમારો પોલીસ બંદોબસ્ત છે એ સુનિશ્ચિત કરશે કે આ સિવાયની કોઈપણ વસ્તુ સાથે કોઈપણ વ્યક્તિ અંદર પ્રવેશ કરી અને આ પ્રક્રિયાની અંદર ખલેલ ન ઊભી કરે એટલા માટેની સંપૂર્ણ વ્યવસ્થા છે porbandar પોલીસ દ્વારા કરવામાં આવેલી છે.
ઉપરાંત જિલ્લા સેવા સદન એક કમ્પાઉન્ડ ખાતે સ્ટાફ માટે પાર્કિંગ વ્યવસ્થા કરવામાં આવી છે અને ઉમેદવારો, રાજકીય પક્ષો માટે N K Mehta hospital compound, airport સામે પાર્કિંગની વ્યવસ્થા કરાઈ હોવાનું જાણવામાં આવ્યું છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.